જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવી અમાસ નિમિત્તે આપણા પિતૃઓને તૃપ્તિ કેવી રીતે મળે છે અને ભગવાન દ્વારકાધીશને જે પ્રભાસ પાટણમાં દેહ વિલીન થયો અને પીપળાના થડે ભગવાને દેહને છોડ્યો હતો, તો એ પીપળાનું શું મહત્ત્વ છે અને ભાદરવી અમાસે આપણે પીપળાને પાણી રેડીએ છીએ તો આપણા પિતૃઓ કેવી રીતે તૃપ્ત થાય છે, આ સઘળી વાતો આપણે કીર્તન દ્વારા સાંભળવાની છે. સાંભળવા માત્રથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, આપણા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આ કીર્તન આપણે સાંભળીએ. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ દ્વારિકાધીશની જય. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. ત્યાં કાંઈ બેઠા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. ત્યાં કાંઈ બેઠા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે દેવકીના જાયા પોઢિયા રે, પીપળે દેવકીના જાયા પોઢિયા રે. પોઢા વાસુદેવના કુળદીપ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પોઢા વાસુદેવના કુળદીપ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે જશોદાનો જાયો પોઢિયા રે, પીપળે જશોદાનો લાલ પોઢિયા રે. પોઢા નંદ તણા કિશોર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. ઓઢા નંદ તણા કિશોર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે બલભદ્રના બાંધવ પોઢિયા રે. પીપળે બલભદ્રના બાંધવ પોઢિયા રે. પોઢા સુભદ્રા બેનીના વીર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પોઢા સુભદ્રા બેનીના વીર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે રાધાજીના સ્વામી પોઢિયા રે. પીપળે રાધાજીના સ્વામી પોઢિયા રે. પોઢા સુદામાના મિત્ર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પોઢા છે સુદામાના મિત્ર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે ગાયોના ગોવાળ પોઢિયા રે. પીપળે ગાયોના ગોવાળ પોઢિયા રે. કે પોઢા ગોવાળિયાના ભેરુ બંધ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કે પોઢા ગોવાળિયાના ભેરુ બંધ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે ડાકોરના ઠાકોર પોઢિયા રે. પીપળે ડાકોરના ઠાકોર પોઢિયા રે. કે પોઢા પોઢા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કે પોઢા પોઢા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે બેઠા બેઠા પ્રભુ વિચાર કરે રે. પીપળે બેઠા બેઠા પ્રભુ વિચાર કરે રે. હવે મને મૃત્યુ લોકમાં ગમતું નથી રે. હવે મને મૃત્યુ લોકમાં ગમતું નથી રે. હવે મને મૃત્યુ લોકમાં ગમતું નથી રે. કે હવે મને સાંભળ્યું વૈકુંઠ ધામ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કે હવે મને સાંભળ્યું વૈકુંઠ ધામ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે.
પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. વાલો મારો બેઠા બેઠા વિચાર કરે રે. વાલો મારો બેઠા બેઠા વિચાર કરે રે કે કોઈનું રહી જાતું નથી કઈ ઋણ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કે કોઈનું રહી જાતું નથી કઈ ઋણ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. કેવી ઘોરે અંધારી રાતડી રે, કેવી ઘોર અંધારી રાતડી રે, ત્યાં કાંઈ બેઠા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. ત્યાં કાંઈ બેઠા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પૂરવનું વેર લેવાને વાલી આવ્યો રે. પૂરવનું વેર લેવાને વાલી આવ્યો રે. બાયું ચડાવી મારું તીર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. બાયું ચડાવી મારું તીર, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. તીર વાગ્યું પ્રભુજીની પાનીએ રે. તીર વાગ્યું પ્રભુજીની પાનીએ રે. તીરે લીધા પ્રભુજીના પ્રાણ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. તીરે લીધા પ્રભુજીના પ્રાણ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે. પીપળે જે કોઈ પાણી રેડશે રે, પીપળે જે કોઈ પાણી રેડશે રે, તેના પિતૃને તૃપ્તિ થઈ જાય, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભરે રે.
તેના પિતૃને તૃપ્તિ થઈ જાય, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. તે કોઈ પીપળે પ્રદક્ષિણા ફરે રે, જે કોઈ પીપળે પ્રદક્ષિણા ફરે રે, તેના જન્મો જન્મના પાપ જાય, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. તેના જન્મો જન્મના પાપ જાય, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો ગાય શીખે ને સુણે સાંભળે રે. પીપળો ગાય શીખે ને સુણે સાંભળે રે, એનો થાશે વૈકુંઠમાં વાસ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. એનો થાશે વૈકુંઠમાં વાસ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. ત્યાં કાંઈ બેઠા છે દ્વારિકાધીશ, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. બોલીએ રણછોડ રાય કી જય. તો આજે આપણે સુંદર મજાનું કીર્તન સાંભળ્યું કે જેમાં આપણા પિતૃઓને કેવી રીતે મુક્તિ થાય છે અને શા માટે આપણે પીપળે પાણી રેડવાનું. મારો વાલો છે, મારો હરિ છે, તેમણે પોતાના પ્રાણ વિસર્જન કર્યા હતા જે પીપળાના થળિયે, તે પીપળે જો કોઈ મનુષ્ય શ્રદ્ધા, ભક્તિ, ભાવપૂર્ણ હૃદયથી પોતાના પિતૃઓના નામ લઈ અને પાણી રેડશે અને જો પીપળાની પ્રદક્ષિણા ફરશે તો તેમના પિતૃઓને સાત પેઢી, તેમના અનેક પેઢી સુધીના પિતૃઓ છે તેમને મોક્ષ મળે છે, તૃપ્તિ થાય છે. જે કોઈ યોનિમાં હોય છે ત્યાં તેમને સુખ મળે છે, આનંદ મળે છે. આવી જે વાત છે તે આ કીર્તનમાં આપણે સાંભળી. તો મને આશા છે કે તમને કીર્તન ખૂબ જ ગમ્યું હશે. તો અમારી ચેનલને કમેન્ટ કરો કે જેથી કરી અને મને ખ્યાલ આવે કે તમને અમારું કીર્તન કેવું લાગ્યું. આજ માટે અસ્તુ, ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. ભાદરવી અમાસના બધાને ખૂબ ખૂબ અભિનંદન.